Shrimad Bhagavat આઠમો Skandh આઠમો અધ્યાય. સમુદ્રમાંથી અમૃત પ્રગટ થવું અને ભગવાને મોહિની અવતાર ધરવો. સુખદેવજી કહે છે કે જ્યારે ભગવાન શંકરે વિષ પી લીધું ત્યારે દેવો અને અસુરોને ઘણી પ્રસન્નતા થઈ. ફરીથી સમુદ્ર મંથન કરવા લાગ્યા છે. ત્યારે સમુદ્રમાંથી કામધેનુ પ્રગટ થઈ. એ અગ્નિહોત્રની સામગ્રી ઉત્પન્ન કરે એવી હતી. એટલે બ્રહ્મલોક પર્યંત પહોંચાડનારા યજ્ઞ માટે ઉપયોગી પવિત્ર ઘી, દૂધ વગેરે મેળવવા માટે બ્રહ્મવાદી ઋષિઓને લઈ જાય છે. પછી ઉચ્ચૈશ્રવા નામનો અશ્વ નીકળ્યો. એ ચંદ્રમાના જેવો શ્વેત વર્ણનો. બલિને એ જોતો તો ઈચ્છા વ્યક્ત કરી. ઇન્દ્ર એને લેવાની ઈચ્છા દર્શાવી નહીં, કારણ કે ભગવાને એને એમ કરવાનું પહેલેથી શીખવાડી રાખ્યું હતું કે પહેલા જે જે વસ્તુ નીકળે ને ભલે અસુરો લઈ જાય, લઈ જવા દેવી. ત્યાર પછી એરાવત નામનો હાથી નીકળ્યો છે. એમાં મોટા મોટા દાંત હતા, ચાર દાંત, કૈલાસના સૌંદર્યને પણ હરી લે એવા. પછી કૌસ્તુભ મણી નીકળે છે. એ મણીને પોતાના હૃદય ઉપર ધારણ કરવા માટે અજીત ભગવાને ઈચ્છ્યું છે. ભગવાને અજીતે એ સ્વીકાર્યો છે. પછી કલ્પવૃક્ષ નીકળે છે, સ્વર્ગની શોભા વધારે એવું. એ કલ્પવૃક્ષ જે માગે ને એ વસ્તુ આપે. પરીક્ષિત, તમે પૃથ્વી ઉપર સૌની ઈચ્છા પૂરી કરો છો, એવી રીતે કલ્પવૃક્ષ બધી ઈચ્છા પૂરી કરે. પછી અપસરાઓ થઈ પ્રગટ થઈ છે. એના ગળામાં સુવર્ણના હાર પહેરેલી, મનોમર મનોહર ચાલ. અને પછી લક્ષ્મીજી પ્રગટ થયા. એ ભગવાનની નિત્ય શક્તિ છે. વીજળી જેવી ચમકદાર ચટાથી દિશાઓ ઝળહળી ઉઠી છે. બધા એના ઐશ્વર્યમાં, સૌંદર્યમાં મોહિત થયા છે. ચિત્ત આકૃષ્ટ થઈ ગયા. દેવ, અસુર, મનુષ્ય સૌએ ઈચ્છે છે કે અમને મળી જાય. ઇન્દ્ર એના માટે આસન લઈને આવે છે કે અહીં બેસે.
અભિષેક કરવા માટે સુવર્ણ કળશ ભરેલ પવિત્ર જળ લઈ આવે છે. પૃથ્વીએ અભિષેકને યોગ્ય બધી ઔષધિ આપી છે. અને પછી ગાયોએ પંચગવ્ય અને વસંત ઋતુએ ચૈત્ર વૈશાખમાં થતા બધા ફળ ફૂલ હાજર કરી દીધા. ત્યાર પછી લક્ષ્મીજી હાથમાં કમળ ધારણ કરીને સિંહાસન ઉપર બિરાજમાન થયા. દિગ્ગજોએ જળથી ભરેલા કળશથી એમને સ્નાન કરાવ્યું, પીળા વસ્ત્ર અને આભૂષણો આપ્યા છે. વરુણદેવે એવી વૈજયંતી માળા આપી કે જેના મધુમય સુગંધથી ભમરાઓ મત્ત બની ગયા હતા. વિશ્વકર્માએ બીજા ઘરેણા, સરસ્વતીએ મોતીનો હાર, બ્રહ્માજીએ પદ્મ, નાગોએ બે કુંડળ સમર્પિત કર્યા. ત્યારબાદ બ્રાહ્મણો સ્વસ્ત્યનો પાઠ કરી ઉચ્ચાર કરી ચૂક્યા હતા. લક્ષ્મીજી પોતાના હાથમાં કમળની માળા લઈ અને સર્વગુણ સંપન્ન પુરુષના ગળામાં પહેરવા માટે ચાલ્યા છે. માળાની આસપાસ એની સુગંધથી મત્ત થયેલા ભમરાઓ ગુંજરાવ કરી રહ્યા હતા. એ જ સમયે લક્ષ્મીજીના મુખની શોભા અવર્ણનીય હતી. સુંદર કપોલ ઉપર કુંડળ ઝૂલી રહ્યા હતા. લક્ષ્મીજી કંઈક લજ્જાની સાથે મંદ મંદ મલકાતા મલકાતા પાતળી કમળવાળા સુંદર સ્વરૂપ એવો ઈચ્છતા હતા કે મને કોઈ નિર્દોષ અને સદૈવ સમસ્ત ઉદ્યમ ગુણોવાળો અવિનાશી પુરુષ મળે તો હું એને આશ્રય બનાવી લઉં, એનું વરણ કરી લઉં. પણ એને ગંધર્વ, યક્ષ, અસુર એમાંથી કોઈ એવો પુરુષ મળ્યો નહીં. મનમાં વિચારતા હતા કોઈ તપસ્વી મળે તો સારું, પણ એને ક્રોધ ઉપર વિજય મેળવ્યો નથી. તપસ્વી હોય એને ક્રોધ સતાવે. કોઈમાં જ્ઞાન છે પણ એ સંપૂર્ણ અનાસક્ત નથી. જ્ઞાની હોય પણ સંપૂર્ણ અનાસક્ત નથી હોય. કોઈ મહિમા વાળો છે પણ એ કામને જીતી નથી શક્યો. કોઈ ઐશ્વર્યશાળી છે પણ એ ઐશ્વર્યનું શું કામ? બધાને જુએ છે, કંઈક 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 બધામાં જુએ છે.
ઐશ્વર્યનું શું કામ કે જે બીજાને આશ્રિત હોય? કોઈ ધર્મનું આચરણ કરે છે પણ પ્રાણીઓ પ્રત્યે તો પ્રેમ ભર્યા વર્તાવ કરતો નથી. કોઈમાં ત્યાગ ભાવ તો છે, પણ કેવળ ત્યાગ જ મુક્તિનું કારણ નથી. કોઈમાં વીરતા છે, પણ તે કાળની પકડમાંથી મુક્ત નથી. કેટલાક મહાત્માઓમાં વિષયાસક્તિ નથી એ ખરું છે, પણ તેઓ નિરંતર અદ્વૈતની સમાધિમાં જ લીન રહે છે. કોઈ કોઈ ઋષિઓએ દીર્ઘાયુષ્ય મેળવી લીધું છે, પણ એનું શીલ માંગલ્ય મારે લાયક નથી. કેટલાકમાં શીલ માંગલ્ય છે ખરું, પણ એનું કોઈ નિશ્ચિત આયુષ્ય નથી. અવશ્ય કેટલાયમાં બે બાબત છે, પણ એ અમંગળ વેશમાં રહે છે. હવે તો ક્યાંય મારી નજર પૂરી પહોંચતી નથી. આ એકમાત્ર ભગવાન વિષ્ણુ જ છે. એનામાં બધાય મંગલમય ગુણ નિત્ય નિવાસ કરે છે, પણ એ તો મને ચાહતા જ નથી. આ પ્રમાણે લક્ષ્મીજી વિચારે છે. આખરે પોતાના ચિર અભિષ્ટ ભગવાનને જ પોતાના વર રૂપે પસંદ કર્યા. એનામાં સઘળા સદગુણો નિત્ય નિવાસ કરે છે. પ્રાકૃત ગુણ એને સ્પર્શી શકતા નથી. અણિમા વગેરે સમસ્ત ગુણ એને ચાહ્યા કરે છે. હવે એ કોઈની અપેક્ષા નથી રાખતા. વાસ્તવમાં તો લક્ષ્મીજીના એકમાત્ર આશ્રય ભગવાન જ હતા અને ભગવાન જ છે, એટલે લક્ષ્મીજીએ એનું વરણ કર્યું. લક્ષ્મીજીએ ભગવાનના ગળામાં કમળની સુંદર માળા પહેરાવી દીધી, જેના ચારે તરફ ટોળે ટોળા મધુકરો ગુંજરાવ કરી રહ્યા હતા. ત્યારબાદ લજ્જાપૂર્વક, સ્મિત અને પ્રેમપૂર્વક દ્રષ્ટિથી પોતાના નિવાસસ્થાન એવા શ્રી ભગવાનના વક્ષસ્થળને નિહાળતા રહેતા એમની પાસે ઊભા રહી જાય છે. જગતના પિતા શ્રી ભગવાને જગતના જનની સમસ્ત સંપત્તિઓના અધિષ્ઠાત્રી દેવી લક્ષ્મીજીને પોતાના વક્ષસ્થળ ઉપર સદૈવ નિવાસ કરવાનું સ્થાન આપ્યું છે.
લક્ષ્મીજીએ જ્યાં વિરાજમાન થઈને પોતાની કરુણાપૂર્ણ દ્રષ્ટિથી ત્રણેય લોક, લોકપતિ અને પોતાની પ્રિય પ્રજાતિની પ્રજાની અભિવૃદ્ધિ કરી. એ સમયે શંખ, તુરી, મૃદંગ વગેરે વાદ્યો વાગવા લાગ્યા છે. ગંધર્વ અપસરાઓ સહિત ગાવા નાચવા લાગ્યા. એનાથી ભારે કોલાહલ થવા લાગ્યો છે. બ્રહ્મા, રુદ્ર અને અંગીરા વગેરે બધાય પ્રજાતિઓ પ્રજાપતિઓ પુષ્પની વૃષ્ટિ કરતા કરતા ભગવાનના ગુણ સ્વરૂપનું લીલાનું ગાન કરતા મંત્રોથી એની સ્તુતિ કરવા લાગ્યા છે. દેવો, પ્રજાપતિઓ અને પ્રજાજનો આ બધાય લક્ષ્મીજીની કૃપા દ્રષ્ટિથી શીલ વગેરે ઉત્તમ ગુણોથી સંપન્ન થઈને અત્યંત સુખી થયા. લક્ષ્મીજીએ જ્યારે દૈત્યો અને દાનવોની ઉપેક્ષા કરી ત્યારે બધાય શક્તિહીન, ઉદ્યોગ રહિત, નિર્લજ્જ અને લોભી લાલચુ થઈ ગયા. દેવોને પાસે ન ગયા, દાનવોને ન સ્વીકાર્યા, તો એ બધા શક્તિહીન થઈ ગયા. પછી પાછું સમુદ્ર મંથન કર્યું ત્યારે કમળ નયનના કન્યા રૂપે વારુણી દેવી પ્રગટ્યા. ભગવાનની અનુમતિથી દૈત્યો એમને લઈ જાય છે. ત્યાર પછી દેવો અને અસુરોએ અમૃતની પ્રાપ્તિની ઈચ્છાથી ફરી પાછું સમુદ્ર મંથન કર્યું ત્યારે એમાંથી એક અત્યંત અલૌકિક પુરુષ પ્રગટ થયો. એની લાંબી ભુજાઓ બહુ મોટી હતી. એનું ગળું શંખ જેવું ઉતાર ચઢાવવાળું, આંખમાં લાલીમાં, શરીરનો વર્ણ સુંદર શામળો હતો, ગળામાં માળા હતી. એનું અંગે અંગ બધાય પ્રકારના આભૂષણથી સુસજ્જ હતું. શરીરે પીતાંબર ધારણ કરેલા, કાનમાં ચમકદાર મણીઓના કુંડળ, પહોળી છાતી, તરુણ અવસ્થા, સિંહ તુલ્ય પરાક્રમ, અદ્ભુત સૌંદર્ય, સ્નિગ્ધ અને લહેરાતા વાકડિયા વાળ. એ પુરુષની છબી ઘણી શોભાવાળી હતી, અનોખી હતી. એના હાથમાં કડા અને અમૃતનો ભરેલો કુંભ હતો. એ પુરુષ સાક્ષાત ભગવાન વિષ્ણુના અંશનો અંશ અવતાર હતો. એ જ આયુર્વેદના પ્રવર્તક અને યજ્ઞના ભોગતા ભગવાન ધન્વંતરી નામે સુપ્રસિદ્ધ થયા. બોલીએ શ્રી ધન્વંતરી ભગવાન કી જય.
દૈત્યોની દૃષ્ટિ એના પર પડી અને એના હાથમાં અમૃતનો કુંભ છે એના પર દૃષ્ટિ પડી, ત્યારે દૈત્યોએ ઝડપથી બળપૂર્વક એ અમૃત કુંભને આંચકી લીધો. એ બધા તો પહેલેથી એવો લાગ ગોતતા હતા કે લાગ મળે એટલે સમુદ્ર મંથનથી નીકળેલી બધી વસ્તુ કેવી રીતે અમને મળી જાય. જ્યારે અસુરો અમૃત ભરેલા એ કુંભને લઈને આંચકીને ભાગ્યા, ત્યારે દેવતાઓના મન છે એ વિષાદગ્રસ્ત થઈ ગયા, લે લઈ ગયા. અને જ્યારે અને ત્યારે ભગવાનના શરણે આવે છે. એની દીન દશા જોઈને ભક્તોની ઈચ્છા કરનારા ભગવાન કહે છે કે દેવો, તમે ખેદ ન કરતા, હું પોતાની માયાથી એ દૈત્યોમાં પરસ્પર ફૂટ પડાવી, કુસંપ કરાવી અને હમણાં જ તમારું કાર્ય સિદ્ધ કરી દઉં છું. અમૃતના લોલોપી દૈત્યોમાં અમૃત મેળવવા માટે અંદરો અંદર ઝઘડો થયો. અમૃત તો પીવું હતું, પણ પેલા કોણ પીએ? ઓલો કે હું પીવું, ઓલો કે હું પીવું, અંદરો અંદર બધા બાઈજા. એનામાં જ્યારે જે દુર્બળ હતા ને એ બળવાન દૈત્યોનો વિરોધ કરવા લાગ્યા કે તમે બધા શક્તિવાળા છો એટલે તમે બધા લઈ લ્યો. જેણે કુંભ આંચકીને લઈ લીધો હતો અને પોતાના તાબે કરી લીધો હતો, એ ઈર્ષાને લીધે ધર્મની આણ આપીને એને રોકવા માટે વારંવાર કહેવા લાગ્યા કે ભાઈ, દેવો પણ આપણા જેટલા જ અધિકારી છે, એને આપણી સાથે પરિશ્રમ કર્યો છે અને એને યજ્ઞ ભાગની જેમ આ અમૃતમાં ભાગ મળવો જોઈએ, એ જ સનાતન ધર્મ છે. આવી રીતે દૈત્યોમાં હુંસાતુસી શરૂ થઈ. ત્યાં બધા જ ઉપાયો જાણનારાઓના સ્વામી ચતુર શિરોમણી ભગવાન અત્યંત અદ્ભુત અને અવર્ણનીય સ્ત્રીનું રૂપ ધારણ કરે છે. સ્ત્રી બની ગયા ભગવાન. એ સ્ત્રીનો વર્ણ છે નીલકમલ જેવો શ્યામ અને દર્શનીય હતો. અંગ પ્રત્યંગ ઘણાય આકર્ષક, બે કાન સરખા અને કર્ણ ફૂલથી શોભતા, કપોલ સુંદર, નાક ઊંચું અને મુખ રમણીય, નવ યૌવનને ધારણ કરીને એના સ્તન ઉપસેલા, સ્તન ભારને લીધે કમર પાતળી થઈ ગયેલી, મુખમાંથી નીકળતી સુગંધના પ્રેમથી ગણગણતા ભમરાઓ એની ઉપર તૂટી પડતા હતા કે જેને લીધે એની આંખમાંથી કંઈક ગભરાટનો ભાવ આવી જતો હતો. પોતાના લાંબા વાળના અંબોડામાં એણે મલ્લિકાના ખીલેલા પુષ્પની માળા ગૂંથેલી. સુંદર ગળામાં કંઠના આભૂષણો, કંઠાભરણો અને સુંદર ભુજાઓમાં બાજુબંધ શોભતા હતા. એના ચરણોના નુપુરના મધુર મધુર ધ્વનિ એવા રણકતા હતા અને સ્વચ્છ સાડીથી ઢંકાયેલા નિતંબરૂપી દ્વીપ ઉપર શોભાયમાન કંદોરો પોતાની અનોખી છટાથી છાંટી રહ્યો હતો. પોતાના લજ્જાયુક્ત સ્મિતથી નાચતી રહેતી ત્રાસી ભ્રમરથી ત્રાસી આંખે સ્ત્રી જોતી જોતી વિલાસપૂર્ણ દ્રષ્ટિથી મોહિની રૂપ ધારણ કરેલા ભગવાન દૈત્ય સેનાપતિઓના ચિત્તમાં વારંવાર કામ ઉદ્દીપ્ત કરવા લાગ્યા છે. બધે કામી જેવા બની ગયા. સવ્રીડસ્મિત વિક્ષિપ્ત ભૂવિલાસાવલોકને દૈત્યયુથપચેતસુ કામ ઉદીપયન મુહુ. દૈત્યોમાં કામના પ્રગટ થઈ છે. ઇતિ શ્રીમદ ભગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ અષ્ટમ સ્કંધે ભગવન્નામોપલંભનમ નામ અષ્ટમોધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.